નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે Jasdan માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવનો વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને અઠ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને નેવ્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો પૂરા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો રૂપિયા. ત્યારબાદ આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે સિંગદાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પચીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકત્રીસો રૂપિયા. ત્યારબાદ આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્યાવીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સુડતાલીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રજકાના બીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેત્રીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને પિચોતેર રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે ગમ ગુવારની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને પચાસ રૂપિયા. તો આ હતા મિત્રો Jasdan માર્કેટ યાર્ડના બજાર ભાવ. વીડિયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.